થરાદ સરકારી હોસ્પિટલમાં એક્સ-રે માટે દર્દીઓની લાઈનો. વાવ થરાદ જિલ્લાના થરાદ સરકારી હોસ્પિટલમાં છેલ્લા કેટલાક દિવસોથી દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર રીતે વધારો થઈ રહ્યો છે. સુઈગામ, વાવ તથા આજુબાજુના ગામડાઓમાંથી આવતા દર્દીઓ ખાસ કરીને ઓર્થોપેડિક વિભાગમાં સારવાર માટે પહોંચતા હોવાથી હોસ્પિટલમાં ભારે ભીડ જોવા મળી રહી છે. વિશેષ કરીને એક્સરે વિભાગમાં સવારે જ ભારે લાઈનો લાગી ગઈ હતી. દર્દીઓએ જણાવ્યું છે કે તેઓ સવારથી વારા માટે ઊભા છે, તેમ છતાં સાંજના 5 વાગ્યા સુધી તેમનો નંબર આવ્યો નથી. એક દર્દીએ કહ્યું કે પગની તકલીફ લઈને આવ્યા છીએ, પણ એક્સરે માટે કલાકો સુધી રાહ જોવી પડી રહી છે. આ સંદર્ભે થરાદ સરકારી હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર માથુરે જણાવ્યું હતું કે હાલ એક્સરે વિભાગમાં બે કર્મચારી છે, જેમાંથી એક રજામાં હોવાથી એક જ વ્યક્તિ કાર્ય સંભાળી રહ્યો છે. છતાંય દરરોજની ઓપીડી 300થી વધુ દર્દીઓની પહોંચી રહી છે, જેથી તાત્કાલિક વ્યવસ્થા સુધારવા માટે પ્રયત્ન ચાલી રહ્યો છે. દર્દીઓએ તાત્કાલિક વધારાના સ્ટાફની નિમણૂક તેમજ એક્સરે વિભાગની વ્યવસ્થા સુધારવા તંત્રને માંગણી કરી છે, જેથી લાંબી રાહત ટાળી શકાય અને દર્દીઓને સમયસર સારવાર મળી રહે.
અમરતભાઈ જગદીશભાઈ દરજી. મારે પગની તકલીફ હતી. સાહેબે એક્સરે પડાવવાનું કીધેલો છે. સવારથી કરી સાંજ સુધી હજુ સુધી ફોટાનો નંબર આવ્યો નથી અને હજુ સુધી લાઈન છે, ગળદી છે અહીંયા આગળ.